અંકલેશ્વર શહેર અને તાલુકામાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરીને એકબીજાને ગળે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આજે વહેલી સવારે જ Ankleshwar માં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહના મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આ અવસરે લોકોએ એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. શહેર જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસ પૂર્ણ થયા છે અને હવે સવ્વાલ મહિનાની શરૂઆત થઈ છે, ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા આજે બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદની મુબારકબાદ પાઠવી હતી. જેના બીજા દિવસે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ અલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલો સૌ કોઈએ નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને નમાઝ અદા કરી હતી અને અલ્લાહ તાલા પાસે દેશભરમાં શાંતિ અને સુખ સ્થાપિત થાય તે માટે દુઆઓ કરી હતી. Bharuch શહેર અને જિલ્લા તેમજ અંકલેશ્વર તાલુકામાં આવેલ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ વિવિધ મસ્જિદોમાં તેમજ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં ઇમામ સાહેબ દ્વારા ખુતબા બાદ સૌએ એકબીજાને ગળે મળીને ઈદની શુભકામના પાઠવી હતી. ત્યારે શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાવી ઈદ મુબારક બાદ પણ પાઠવી હતી. ત્યારે આજના પર્વ ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમઝાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે જ રોજા અને રમઝાન માસનો અંત થાય છે. આજના દિવસે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદ ઉલ ફિત્રના પર્વની ઉજવણી થઈ હતી. ખાસ કરીને મુસ્લિમ સમુદાયમાં ઈદ ઉલ ફિત્રને વિશેષ મહત્વ રહેતો હોય છે.
आज ईद का मुबारक और शुभ दिवस है। मैं तमाम बिरादरान वतन को, ख़ासकर Ankleshwar शहर के बाशिंदगान को ईद की शुभकामनाएं देता हूँ और मैं अपील करता हूँ, जिस तरीके से आज हमने ईद का दिन मनाया है, आइंदा भी हम सब लोग एक साथ हमारे हर त्यौहार को मनाएंगे। हम हर बिरादरान वतन और हमारे तमाम जो लोग हैं उन सब से मैं अपील करता हूँ कि जब जब भी हमारे देश को ज़रूरत पड़ती है हम लोग एक साथ खड़े रहकर कंधे से कंधा मिलाकर, चाहे गरीब हो या अमीर हो, सब लोग हम लोग एक साथ मिलकर अपने वतन को आगे बढ़ाने की कोशिश करेंगे। खुसूसी तौर पर हमारा शहर Ankleshwar बहुत प्यारा शहर है जो औद्योगिक तालीम से जाना जाता है और अल्हम्दुलिल्लाह यहाँ सब लोग एक साथ मिलकर काम करते हैं। एक बार फिर मैं तमाम हमारे बिरादरान वतन और शहर Ankleshwar तमाम बाशिंदगान को ईद की मुबारकबाद देता हूँ।